મેં રૂમનો દરવાજો અંદરથી બંધ કરી દીધો અને સ્કૂલનો ડ્રેસ બદલવા લાગી, કારણ કે આવતીકાલે હું ફરી તેનો ઉપયોગ કરી શકું. મેં મારો શર્ટ ઉતાર્યો અને અંદર જે પહેર્યું હતું તે પણ તેને ઉતારીને દોરી ઉપર રાખી દીધું. ત્યાં અચાનક કોઈએ મને પાછળથી દબોચી લીધી. ડરના કારણે મારી ચીસ નીકળી ગઈ, પરંતુ તેણે મારા મોઢા ઉપર હાથ મૂકી દીધો અને કાનમાં ધીમે ધીમે કહ્યું કે અવાજ ન કરતા સાળી, હું તમારો જીજાજી છું. જો તમે અવાજ કરશો તો. મિત્રો, ફરી સ્વાગત છે તમારું મારી આ નવા વિડીયોની અંદર. વિડીયોની પસંદ આવે તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મારા જીજાજીએ મારી સાથે જે કર્યું એ હું તમને વિસ્તારથી બતાવી શકતી નથી. મારું નામ રીના છે અને મારી ઉંમર અઢાર વર્ષની છે. હું ધોરણ બારની અંદર ભણું છું. મારી બહેનના લગ્ન બે વર્ષ પહેલાં થયા હતા અને તે પોતાના પતિ સાથે તેના સાસરિયામાં રહેતી હતી. મારા જીજાજીને શહેરની અંદર કટલેરીની દુકાન છે અને આજે તે પોતાના ધંધાના કામે અમારા ઘરે આવ્યા હતા અને તે બે ત્રણ દિવસ રહેવાના હતા. તેને જોઈને મને ખૂબ જ આનંદ થયો. તે ખૂબ જ સુંદર અને તંદુરસ્ત છે અને ખૂબ જ હસમુખ છે. તે ચટપટી વાતો કરીને ખૂબ જ મનોરંજન કરે છે. રાત્રે જમ્યા પછી મેં જીજાજી માટે એક રૂમની અંદર સુવાની વ્યવસ્થા કરી. તેની અવનવી વાતો સાંભળવા માટે હું તેના રૂમમાં પહોંચી ગઈ. તેણે પહેલી વાત એવી જણાવી કે હું શરમને મારે પાણી પાણી થઈ ગઈ. વાત કરતાં કરતાં જીજાજી મારો હાથ પોતાના હાથમાં લીધો અને ધીમે ધીમે તેને દબાવવા લાગ્યા અને મને પૂછવા લાગ્યા કે શું તમને વાર્તા પસંદ આવી? તો તે મને જવાબ આપ્યો નહીં અને હું ત્યાંથી જવા લાગી. મેં કહ્યું કે મને નીંદર આવે છે એટલે હવે હું સુવા જાઉં છું. તો તેણે કહ્યું, અરે સાળીજી, અહીંયા સૂઈ જાઓ. તેણે મારો હાથ પકડીને મને ખેંચી લીધી. તેણે જરા પણ સમય બગાડ્યા વગર મારા ગાલ ઉપર નાની એવી ચુમ્મી આપી દીધી. મારા શરીરમાં વીજળીની જેમ કરંટ દોડવા લાગ્યો. હું ખૂબ જ ડરી ગઈ. જીજાજીને મારાથી દૂર કરીને હું મારા રૂમમાં આવી ગઈ. તેણે આ હરકતથી હું અકીબકી થઈ ગઈ અને મારું દિલ જોર જોરથી ધડકતું હતું અને મારા હાથ પગ કાપી રહ્યા હતા. હું સારી રાત સૂઈ શકી નહીં. સવારે જાગીને હું વહેલા સ્કૂલે જઈ રહી હતી. જ્યારે હું બપોરે સ્કૂલેથી ઘરે પાછી આવી તો મારા મમ્મી ઘરે ન હતા. મારા મમ્મી અમારા પાડોશમાં સત્સંગ હતો ત્યાં ગયા હતા. ઘરે કોઈ ન હતું. મેં દરવાજો અંદરથી બંધ કર્યો. મેં સ્કૂલનો ડ્રેસ ઉતારવા લાગી, કારણ કે હું આવતીકાલે તેને ફરી પહેરી શકું. મેં શર્ટ ઉતાર્યો અને અંદરના કપડાં પણ ઉતારીને દોરી ઉપર સૂકવી દીધા. ત્યાં અચાનક પાછળથી મને કોઈએ પકડી લીધી. ડરને કારણે મારા મોઢામાંથી એક ચીસ નીકળી ગઈ. તેણે મારા મોઢા ઉપર હાથ મૂકી દીધો અને મારા કાનમાં ધીમેથી કહ્યું કે અવાજ ના કરતા, હું તમારા જીજાજી છું. મારું આખું શરીર કાપી રહ્યું હતું. હું ડરતા ડરતા બોલી કે આ ખોટું છે. તો તેને કહેવા લાગ્યા કે હું તમારી ઘણા સમયથી રાહ જોઉં છું. મેં જ્યારે તને પહેલે જોઈ ત્યારથી હું તને ચાહવા લાગ્યો છું. તારી મોટી બહેનને કારણે બહાનું બતાવીને હું ફક્ત તારી માટે જ અહીં આવ્યો છું. મેં જીજાજીને કહ્યું, પ્લીઝ તમે બહાર જાઓ, મેં કપડાં પહેરવા દો. તેણે મારી એક પણ વાત ન માની અને તે હાથ ફેરવવા લાગ્યા. અને હવે મારી ધડકન વધી રહી હતી અને શરમને પણ આવી રહી હતી. મારા હાથ અને પગ કંપી રહ્યા હતા. એવી રીતે હાથ ફેરવી રહ્યા હતા કે હું મારો પોતાનો કાબુ ગુમાવી રહી હતી. થોડી જ વારની અંદર હું જેમ ધરતી વરસાદ માટે તરસી હોય તેમ અનુભવ કરવા લાગી. હું જીજાજી વાદળ બનીને વરસવા માટે તૈયાર હતા. આજ મારી બધી જ મનોકામના પૂરી થઈ ગઈ અને જીજાજી પણ જે બે વર્ષથી રાહ જોઈ રહ્યા હતા તે મંજિલ તેને મળી ગઈ હતી. થોડીવાર માટે તોફાન આવ્યું અને બધું વેરવિખેર કરી નાખ્યું. બીજે દિવસે મારા ચહેરા પર એક અલગ જ ચમક હતી. હું મારા જીજાજીને એક બીજી જ નજરથી જોઈ રહી હતી અને મારી વાત કરવાનો અંદાજ પણ બદલાઈ ગયો હતો. પાંચ દિવસ સુધી મેં જીજાજીને સાથે ખૂબ જ મસ્તી અને આનંદ કર્યો. અને પછી જ્યારે જીજાજીને સમય મળતો તો તે કોઈ પણ બહાનું કરીને અમારા ઘરે આવી જતા. અને પછી મિત્રો, આવી નવી નવી વાર્તાઓ સાંભળવા માટે વિડીયોને લાઈક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળશું આવતીકાલે એક નવા વિડીયોમાં અને એક નવી વાર્તામાં. ત્યાં સુધી આવજો. વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના કાલ્પનિક છે. તેનો કોઈ વ્યક્તિ કોઈ પણ વ્યક્તિ સાથે સંબંધ નથી.